તો આપણું એકદમ સરસ કાઠિયાવાડી સ્ટાઇલમાં ગાજર અને મરચાંનું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. આપણે જોતા જ મોઢામાં પાણી આવી જાય એટલું સરસ બન્યું છે. આજે આપણે ગાજર ને મરચાંનું મિક્સ અથાણું બનાવવાનું છે, એકદમ વરસ ચાલે એવું સરસ. તો તમે આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો કેવી રીતથી બનાવીએ. તો આપણે ગાજર ને મરચાં બેન ધોઈ નાખ્યા છે. ગાજરને આપણે ધોવા જરૂરી છે, અંદર માટી હોય, ધૂળ બૂળ હોય એ આપણે ધોઈ નાખ્યા એટલે. તો આપણે આગળનો ભાગ છે ને ગાજરનો, એ આપણે કાઢી નાખવાનો છે, આગળનો પાછળનો. એ આપણે અહીંયાથી છોલણીએથી છોલી નાખીએ ગાજરનો ઉપરનો ભાગ છે. આપણે આને મીઠું હળદર નાખીને આપણે 10થી 15 મિનિટ રહેવા દેવાના છે. અત્યારે આપણે અથાણાની સિઝન આવી ગઈ છે, તો અત્યારે આ ગાજર હજી મળે છે કે આપણે આનું અથાણું બનાવી નાખીએ ગાજર મરચાંનું. આવી રીતે આપણે છીણી નાખવાનું, એટલે જે ગાજરનો ઉપરનો ભાગ હોય એ નીકળી જાય, એટલે માટી નીકળી જાય એને. તો આપણે એવડા ટુકડા કરવાના છે, એની અંદરથી આ વચ્ચેનો ભાગ છે એ આપણે કાઢી નાખવાનો છે. આપણે આ વચ્ચેનો ભાગ છે એ કાઢી નાખવાનો છે ને આવી રીતથી રાખવાના છે. બહુ મોટા જાડા ટુકડા નથી રાખવાના, એટલે બાકી મીઠું હળદર જલ્દી સડશે નહીં આની અંદર. તો આપણે આવી રીતથી, તો આપણે આ વચ્ચેનો ભાગ છે એને આવી રીતથી આપણે કાઢી નાખવાનો છે ગાજરનો. આપણે આવી રીતે ટુકડા કરી નાખવાના છે એવડા એવડા. તો આપણે આવી રીતે ફ્રેન્ચ ફ્રાઈઝ જેવા સરસ ગાજરના કટકા કરી નાખ્યા છે. તો હવે આપણે આ મરચાં લીધા છે, તો એને આપણે ડીટલીઓ પાડી નાખીએ હવે. તો આપણે આ મરચાં છે લીધા છે, હવે એને આપણે બી કાઢી નાખીશું. આવી રીતે આપણે બીને બધા કાઢી નાખવાના છે. તો આપણે આને બે ભાગ કરી આવી રીતે આપણે એક મરચાંની અંદરથી, એક ટુકડાની અંદરથી ચાર ભાગ કરવાના છે.
તો આવી રીતે આપણે બધાય મરચાંની ચાર ભાગ કરી નાખશું એક ફાડાની અંદરથી. મરચાંની અંદર આપણે હળદર મીઠું નાખીને અને 10થી 15 મિનિટ રહેવા દેવાના છે. બિયા કાઢી નાખ્યા છે. હવે આની અંદર આપણે હળદર મીઠું છાંટી દઈએ. તો આપણે મીઠું નાખી દઈએ છીએ, ઉપરથી છાંટી દેવાનું. અડધી પોણી ચમચી જેટલું આપણે ગાજરની અંદર છાંટી દઈએ અને 10-15 મિનિટ આપણે રહેવા દેવાનું છે, એટલે હળદર મીઠું સડી જાય. તો આવી રીતે આપણે હળદર એ છાંટી દઈશું, મરચાંની અંદર એ હળદર છાંટી દઈએ. હાથથી આપણે મિક્સ કરશું એટલે સરસ મિક્સ થઈ જશે, મીઠું હળદર સડી જશે. આવી રીતે ચમચીએથી તમે એવું કરશો તો નહીં થાય જલ્દી. તો એકદમ મીઠું હળદર બેસી ગયું છે મરચાંની અંદર. તો આવી રીતે આપણે ગાજરની અંદર હાથથી મદદથી કરી નાખીએ આપણે મિક્સ. તો હળદરને મીઠું આપણે ગાજરની અંદર મિક્સ કરી દીધું છે. દેખાવે સરસ આવે છે હળદરનો મીઠાનો. તો આપણે આને ગાજરને અને મરચાંને આપણે 10-15 મિનિટ આવી રીતે મીઠા હળદરમાં રહેવા દેવાના છે. પછી આને આપણે એક કપડાની અંદર થોડી વાર 10-15 મિનિટ આપણે પંખા નીચે સૂકવી દેવાના છે. પછી આપણે આનું અથાણું બનાવશું. ગાજરની અંદર પાણી થઈ ગયું છે, તો આને આપણે સૂકવી દઈએ પંખાની નીચે. આપણે અડધો કલાક 15 મિનિટ જેવું આને સૂકવી દેવાનું છે ગાજરને અને મરચાંને બેયને. એટલે હજી પાણી ગાજરનું ને આપણે અંદર આપણે હળદર મીઠાનું પાણી છેડ્યું હોય ને એ સૂહી લે ને સુકાઈ જાય. આપણે 15 મિનિટ જેવું રહેવા દીધું હતું હળદર મીઠાની અંદર. આ મરચાંમાં આપણે હળદર મીઠાનું પાણી સડી ગયું છે. હવે આને આપણે સૂકવી દઈએ. આની 15થી 20 મિનિટ અડધો કલાક જેવું આપણે સુકાવા દેવું.
એટલે મરચાંનું જે પાણી હોય હળદર મીઠાનું એ સુકાઈ જાય અને 1 વર્ષ સુધી આપણે સ્ટોર કરી નાખવાનો છે. બરાબર, આવી રીતે સૂકવીને આપણા ગાજર સુકાઈ ગયા છે. અડધો કલાક જેવું થઈ ગયું છે ગાજર ને મરચાંને આવું પાણી સુકાઈ ગયું છે. તો હવે આને આપણે અથાણું આપણે ગાજરનું બનાવી નાખીએ. તો હવે આપણે ડીશની અંદર ભરી લઈએ આપણા ગાજર ને મરચાં છે. અંદર આપણે તપેલું ગરમ કરવા મૂકી દીધું છે. 1 ચમચી જેટલું તેલ નાખશું, થોડું ઓછું રાખશું 2 ચમચીમાં. તો હવે આપણે શેષ શેષ તેલ ગરમ થઈ ગયું છે. વધારે તેલ ગરમ નહીં થવા દેવાનું, એટલું જ ગરમ થવા દેવાનું. તો આપણે આ એક વાટકી એક જેટલો અંદર કુરિયા લીધા છે. એક જ વસ્તુ આપણે રાઈના કુરિયા નાખવાના છે ને આ વરિયાળી નાખવાની છે. તો વરિયાળીને આપણે જોડે જોડે નાખી દઈએ એટલે બે પાકી જાય. પછી હિંગ નાખશું. તો હવે આને આપણે મિક્સ કરી દઈએ બધું. આની અંદર આપણે હાવ ધીમો ગેસ રાખવાનો છે. તેલ ગરમ થઈ જાય પછી આપણે ગેસ બંધ કરી દેવાનો. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, હળદર નાખશું થોડી, ધાણા જીરું નાખશું થોડા, 1 ચમચી જેટલું ધાણા જીરું નાખી. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ. ગેસ બંધ કરી દીધો છે. રાઈને આપણે રાઈના કુરિયા ને મેં આપણે ઓલી વરિયાળી છે એ પાકી ગઈ છે. એકદમ સરસ કાઠિયાવાડી સ્ટાઇલમાં આપણે ગાજર અને મરચાંનું અથાણું બનાવવાનું છે. આપણે તીખું જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું નાખશું કહેવાય. તો આપણે આને પંખા નીચે આપણે ઠરવા દેવું 2-3 મિનિટ પૂરતી. તો આને આવી રીતે સરસ આપણો મસાલો બની ગયો છે ગાજરનો મરચાંનો. તો આપણે આ મસાલો ઠરી ગયો છે. હવે એની અંદર આપણે આ ગર નાખી દઈએ. ખમણી ગલશે 1 ચમચીથી વધારશે.
ગર નાખ્યા પછી આપણે મિક્સ કરી દઈએ અને ઠંડુ પડે પછી જ આપણે ગરને નાખવાનો. એકદમ હાવ ઠંડુ પડે ને પછી આ ગર તો આપણે મીઠાની હિસાબથી ઓગળી જાય. આ નવી રીતથી આપણે કાઠિયાવાડી સ્ટાઇલમાં અથાણું બનાવીએ ગાજર અને મરચાંનું. ત્યારે ગાજર મળે છે માર્કેટમાં, લાલ મરચાં બધી, ક્યારનું આપણે અથાણું બનાવી મૂકી દઈએ.
બધા મરચાં.
તો સૌથી પહેલાં આપણે મરચાં નાખશું. મરચાંને આપણે મિક્સ કરી દઈશું હરખાઈથી. લાલ મરચાં છે, સરસ મળી જાય માર્કેટમાં. હવે આપણે આ ગાજર લીધા છે એ નાખી દઈએ. ગાજરને આપણે હરખાઈથી મિક્સ કરી દઈએ. તો આપણું એકદમ સરસ કાઠિયાવાડી સ્ટાઇલમાં ગાજર અને મરચાંનું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. આપણે જોતા જ મોઢામાં પાણી આવી જાય એટલું સરસ બન્યું છે. આ અથાણું બનાવવું હાવ ઇઝી છે, આમાં કંઈ વારેય નથી લાગતી. આપણે આને 10-15 મિનિટ મીઠાના અને હળદરના પાણીમાં રહેવા દીધું અને અડધો કલાક આપણે મીઠાની બાયણે કાઢીને પછી આપણે સુકાવા દીધું પંખાની નીચે. પછી આપણે આ મસાલો બનાવીને 2-3 મિનિટ આપણે પંખાની નીચે એને. કાઠિયાવાડી સ્ટાઇલનું અથાણું સારું લાગે તો વિડીયાને લાઇક શેર કરજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. મળીશું અગલા વીડિયો, ત્યાં સુધી બાય બાય.